આ મારી ચામુંડા.
હેડો 5 વાગી જાય, ગોગો લઈને જાય, બધું તૈયાર કરો.
હેડો અગરબત્તી કર દો.
અગરબત્તી કરે.
હેડો હવે જાવ નહીં.
આગળ જાશો.
લે શું કરો રા છોકરા બેટી?
આ ગોગા મહારાજની તૈયારી કરો.
એમ.
હોવે.
શું મળે આમાં?
આમાં પૈસા મળે.
પૈસા કેવી રીતે મળે?
મળે જ ને, ઘરે ઘરે જઈને આપણે ફેરવે ને.
પૈસા મળે હોમાં તો.
એમ.
ઘરે ઘરે જઈને આપણે ઓલા પૈસા મળે, આપણે ઘરે જાય ને એટલે ગીત ગાય ને એટલે એના માટે આપણે પૈસા મળે.
હા. અમને લઈ જાજો.
ના, તમને ના લઈ જવાય.
હે, હું શું કહું કાળું?
કેમ?
આપણે આમના ભેળા થઈ જાય, આમાં તો પૈસા મળે રાખે.
એ અમને લઈ જાઓ, અરે અમે બે આવો.
ના ના, તમે બેન ના લઈ જવાય.
પણ અમે આવશે તો પૈસા તમારા ઘણા આવશે.
ભલે એક અમાર ભલે કોશ આવે તો પણ નહીં આપું.
એ છોકરા બટી સાંભળ, અમે આવશે ને તો પૈસા ઘણા લેવડાવશે.
પૈસા ઘણા આવશે. હેડો.
અમાર તો કેમ નહીં તું?
હડો તો લઈ જાય. હડો થાળી લઈ લે, હડો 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 એ બા.
હેડો.
ઉતરો હટ.
એ લગા બાઉ ઢોલીને ફોન કરો.
ઓલા કપૂરા ઢોલીને ફોન કરો, કપૂરો ઢોલી.
બરો બરો ફોન કરું હું એને. કેટલે?
હટ કરો, મોડું થાય.
હલો ઢોલી, કેટલે હતા? સારું તો આપણે અમારા ઘરે આવી જાજો. હા સારું.
આવરા હે ને?
હોવે હોવે હેડો.
હડો આપણે.
આ છોકરાને ના ખબર પડે ને, પૈસા જ બધા આપણે લેવાના છે હો.
બોલાઈ લો તો આ તો હેડો.
આ તો બોલાઈ નાખે છોકરા.
હેડ, હેડ, લે ક્યાં?
ગોગા ગોગા ગોસલા, હાથી ભાઈના વીસલા,
આવડીમ ટેટો, જીવે તમારો ટીન ટીન ઢોકળી વાગે છે, ગોગો પીપર માગે છે, પીપર કોઈ દે નહીં, ગોગો સોનો.
બેટો,
લે, લેબા છોકરાને પૈસા આલ.
કડી પૈસા.
શું લેવા આયા તમે?
પૈસા નાખો.
શેના પૈસા?
આ ગોગા મહારાજ ને.
આ તો નકલી છે ને.
નકલી પણ લે બે પૈસા આલ, પૈસા તું.
આ છોકરાને પૈસા આલ, ગોગો લઈને આયા છે.
શેના પૈસા? એટલે પણ ઘંટિયાને તમારે જ ના આવે.
અમે નથી આયા પણ છોકરા- આ તો અમે તો હેડે આવતા છોકરાને હથવારો થઈ ગયો હોય.
અમે તો હારે આયા ખાલી.
પણ છોકરા તો આવે પણ તમારે ડોહન તો ના આવે.
પણ ડોહા નથી આયા, અમે તો ખાલી અહીંયા ઉલ્યા ઘરે આયા તમારે
તમારે ભાગ પડાવવા આયા
ભાગ પડાવી જોવા આયા ખાલી.
ભાગ નથી પડાવવા ઓય છોકરા કે હેડો બા.
એ તો એમ કહે છે કે આ ગીત ચીવડી ગાય ના ચીવડી પેલું કરે છે.
છોકરાને આલ દો હવે, જી આલો.
હો?
એ thank
તો હાલો મુઈ આવું તો.
લાવો, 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 અમે ઓય રાખો. લાવો, અમારે રાખો.
હેડો તમારે ભાગ કઈ નાખો વળી. હેડો.
હા, હેડો, હેડો.
નહીં લઈ લે, નહીં લઈ લે, હેડો.
હા,
ભાગ કરવાનો પાછો.
હારું હેડો.
હાલો.
હેડો, તમારે આબુ હે ને?
હાલો તો અમે આવું.
પકડ લે.
લે, કપૂરા વગાડ વગાડ.
બંધ કર હવે.
કપૂરા બુડા તો વગાડે છે.
થાચી ગયા રમતા રમતા.
થાચી ગયા તો વગાડતો જ નથી.
આ ઘર આવ્યું છે, બંધ કર.
ઘર આવી ગયો?
ઓય, હેડો.
હેડો હેડો લે.
ગોગા ગોગા ગોસલા હાથી ભાઈના 20 તાવડેમ ટેટો.
એ તમારો
તો ગયા.
અને ગોગો લઈને આયા ને?
હા, વિરમજી આ તો ગોગો લઈને આયા.
એમ આ લેબા તું આયો હે?
ઓવે,
આ તો લેબાને ઢાળી લાયા.
આ કાળિયો ને બધાય.
ઓવે ઓવે.
એમ?
વિરમબા પૈસા
હવે આ છોકરાને આલો કાંક ગોગો લઈને આયા
અમારે તો કશું નહીં લેવાનું આવ્યો.
પણ એક કામ કર્યું હોય તો પૈસા હાથે ખવડાવ્યું હોય તો તમને પૈસા જ જોવે?
હા. ના.
એટલે પણ રોટલા ખાવાનું કહું છું.
ટીકડા હોય ટીકડા.
રોટલા તો ખરી ખાઈ રહી, તમે પૈસા આલો છોકરાને.
તો પાણી પાઉં?
આવો ભાઈ તો લાવો.
પાણી
પાણી પાવ તો પાઈ દો, પૈસા આલો.
ના, આ ગોગો પૈસા માગે.
ચાલશે. ગોગો તો પૈસા માગે.
પાણી પાણી કાંઈ નહીં.
ના, પૈસા જ
માગે ગોગો.
અંદર અમારે કોઈ જોતો લેવાનું નથી, છોકરા વાપરવાનું છે બધું.
છોકરા માટે આયા ભેગા
આ તો
હા, ના, ના.
ના, છોકરા માટે નહીં, તમારો ભાગ હશે.
ના, ના, આમ તો આ તો વચ્ચે ભેગા થયા.
આ તો છોકરા આડો કરતા કે બા હંગા થેડો હતી, અમે આવતા રહ્યા તો ઓટો મારતા
છોકરા અમને કોઈ હાલતું નથી કોઈ અમને.
આપણે તો સાપ હોવ તો.
હા, બા, એ જો પૈસા હાલો તમે
આ તો પૈસા 3 વાગે.
પણ પૈસા નથી એટલે કહું તમે સાપ પી લો તો પતી જાય.
તો શું લેવા જિંદગી જીવો તારા અહીં કન તમે
તો ચોકલેટ આપી દો.
પણ ચોકલેટ દુકાન શેટી પડે છે ભાઈ.
તો પૈસા તો
તો ગમે હાલો કાકા, હાલવું જ પડશે.
ગમે એ હાલો.
500 નોટ આલ દો વળી.
500 નોટ પડી તો હાલ દો.
હાલ તો હોય.
વિરમબા પૈસા જ તમારે હાલવા પડશે.
500 નોટ હતી ચાલે ઈ તો.
અંદર અમારે એક રૂપિયો લેવાનો નથી.
હો.
આ તો
આ છોકરાને રાજી કરવા.
હા, પૈસા લે, પૈસા.
આ કેટલા જણા છે? ચાર જણા છે.
આવો કાઠ માણસ ક્યાં છે તું?
અમાર જો આટલા આટલા એક રૂપિયો
એલા ભાઈ, આને શું કહેવાય?
2 રૂપિયા.
2 રૂપિયા.
પણ પૈસા જ મૂળ.
તો 2 રૂપિયા જ?
આ પણ પૈસા નહીં, તમે કે પૈસા આલજો.
હા, પણ એ, આ 2 રૂપિયા તો બે છોકરાને, આ બે બાપડા
હા.
હા,
ઘેર તાચી રે ને.
પણ તમે શું કીધું? પૈસા આલો. હું આ પૈસા નહીં એટલે ભાઈ પૈસા
500 ની નોટ કીધી.
2 રૂપિયા ના ચાલે ને.
5 રૂપિયા તો આલો, છોકરા ચાર છે. 2 રૂપિયા તો આ બે છોકરા લઈ છે, બે છોકરા તાચી રે.
એક એક ચોકલેટ આવશે અમાર તો હાથમાં.
હા.
દસની નોટ આવે.
ઓય.
રાખો ને ફોટું.
અલ્યા આલો ને હવે છોકરાને.
હાલો પણ અમારે બીજા ઘરે જવાનું હોટ હાલો ને ઉતાવળ કરો.
હા, હાલો ને.
હેડો.
દાડો હાથમાં રહેવાનો.
ઓ, હેડો.
એટલે આ
જો ઘરે જઈને લેતા આવો, પડ્યા છે.
લેતા આવો તો
પૈસા નહીં તો હવે પણ જડે તો.
500 નોટ લાવજો.
હોય.
કેવા પોની પાવા આયા આપણા.
લે, આ ભીમો તો લુખવાડીએ મારો
ઓય.
કંજૂસ છે, કંજૂસ એક
કંજૂસ મોણા છે.
આ જોજે ખાલી 2 રૂપિયા ચાલે આપણા.
2 રૂપિયા કીધા.
તમે છોકરા હા હમારા લેવરાવો હમ
જો ના ના ચિંતા ના કરો.
એમ સર.
તમ તાર અમારે એક રૂપિયો નહીં જોતો નો.
લે ક્યાં ગયા ચારના હવે આવે. લે કેટલે ગયા?
લા લેરિયા હુઈ નહીં ગયો ને ઘરમાં જઈને.
ના, ના, પૈસા ઘણો લેવા રહ્યો છે.
ઓય.
એટલે પૈસા લઈને આવ્યો બરોબર.
ચારનો ગયો છે.
પૈસા જોઈએ ને.
હા.
આ લ્યો.
અલ્યા,
અલ્યા, એ ભલા મોણા.
અલ્યા આટલા વધારે હાલો ને.
એક રૂપિયા અલ્યા 2 રૂપિયા.
આ લ્યો. એટલે પણ આ પૈસા ને આ લ્યો.
અલ્યા પણ 10ની નોટ ને આમને કેટલા આલ્યા તમને ખબર?
મેં 12 રૂપિયા આલ્યા.
આ પણ હું એ પૈસા આલું લ્યો. આ લ્યો.
આ પણ 12 રૂપિયા આલ્યા ને તમે.
એટલે પણ આ લ્યો.
અલ્યા 7 રૂપિયા થયા છે.
આ લ્યો.
આ જો.
આ લ્યો.
આ પૈસા જુઓ ને આર્યા આ ગીજામાં
આ પણ આ લો પૈસા.
પણ આ ચાય પડી જાય એના કરતા નોટ
ઈ નથી.
અરે આ લો પૈસા.
લે, ઈ નથી આલવાના.
આમ તાકો, આ પૈસા પૈસા પકડો, તાકો.
આ છૂટા છે.
એ પડી જાય રે, પડી જાય રે, પડી જાય રે.
છોકરા લઈ લે.
પાછા મેલો ના, ઓછા થાય તમારા.
અમાર ખીચું તૂટેલું હે, અમાર પડી જશે.
ઈ છૂટા નથી જોતા, ઈ છૂટા ભલે મેલ્યા.
આ
નોટ આલો હવે.
તમારા જેવા માણસ પહેલી વખત જોયા આવા હો.
પણ આ પૈસા કેટલા થયા જો તમારે? એ ખાલી એક જ કાગળ છે.
15 રૂપિયા થયા છે.
એ ત્રણ જણા કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, કેટલા પૈસા થયા જુઓ.
500 રૂપિયા છે.
વિરમજી, પણ વિરમજી, ઘર જોઈને થોડા પૈસા તો આલો.
થાળી ભરી ની થાળી. થોડું રાજી થાવ, રાજી થઈ જાય.
આમ ઘર તો જુઓ તમારું.
ઘર જોઈને થોડા પૈસા તો આલો.
છોકરા રાજી કરવાના.
તમારું ગામમાં નોમ હે બુડો.
એટલે રાજી થઈ જાવ, આથી અડધી થાળી ભરી દીધી.
એટલે અડધી ની 15 રૂપિયા છે.
એટલે આ મારા બેટા, અરે હવે
લાવો હો, આ 500 રૂપિયા અમને આલ્યા છે.
આ લ્યો, લઈ લો, લઈ લો, લઈ લો, હવે રાજી.
હવે તો રાજી થાય એમ. રાજી થાય એવું છે જ નહીં કોઈ.
તમારા ગોગો રિહાય છે, ગોગો રિહાય છે.
આ જો ફરી ગયો.
આમ કર તો હાચી હે ખોટી?
એટલે હાચી છે.
એટલે પણ બેન કેટલા હજુ થાળી ભરી રહી ને ઉપરથી
પણ આવી નોટ તો આવી જ નથી તમારી.
હાલવા પડશે.
હાલો, વ્યવહારે.
બુધાલાલના.
હા, આઈ ગયા બે. હવે
હા.
હા, છે ને.
હવે નોટ નીકળી.
રેડી? હવે રાજી ને?
હવે નોટ નીકળી, નીકળી, નીકળી.
હો?
આ બધા હો હો આલ્યા એટલે ના દાબ.
મેં 500 આલ્યા ભાઈ, બધે કહેતા જાજો હો.
એ તમારું
હોવે પાછા.
એ
એકલા મારા 500 ના લઈ લીધા તમે.
આ ઢોલી વાળાને હાલવાના
આ ઢોલીને હાલવાના હે, હાલો કોક તમે.
અમારે રાજી નહીં.
એ આવજો તાર.
લે ઢોલી, વગાડ વગાડ.
એટલે ઢોલી ક્યાં ગયો?
એ જાજો કપૂર.
લે ગફુરા.
ગફુરા.
એ ક્યાં ગયો તો?
એટલે છોકરું આવ્યું છે આ તો.
આ તો છોકરું.
મારા કાકે મને મેલ્યો હે.
તાર કાકો જોજો.
ઈ ઘરે.
એમ સારું સાલ છે જ હવે, તું એ સાલ છે.
અલ્યા. વગાડ વગાડ.
તો જીવે તમારો બેટો, દીકરી દીકરી દિવાળી, સોના ઘાઘરી શિવાડી તમે પૈસા નાખો.
ફેરથી કર, ફેરથી કર, ફેરથી કર.
કાંઈ કાંઈ ના ગાડું તું.
લે ફેરથી કર, તે ગાયું શું?
ભાઈ તો મેં ગાયું છે ગોગા મહારાજનું ગીત.
શું ગાય?
એ ઓલા આ ગોગો લઈને આયા છે ને પૈસા નાખો છોકરાને.
લે ઓલિયા, પૈસા ના ખાટલું લુખવાડ ના કરીશ તું.
અરે પૈસા હે, પૈસા.
એ ઓલિયા, પૈસા ના લેવાના નથી, નાખવાના અંદર.
છોકરાના આપણા ના હમણાં
પૈસા લાવો આલો.
પૈસા આલ્યા, ઓલિયા છોકરાને પૈસા આલ.
પૈસા નાખો.
પૈસા હાલવા કે લેવા?
હાલવાના, હાલવાના.
તમારે કાંથી અમારે લેવાના છે પૈસા નાખવામાં એમ.
એટલે હાલો ને તો મને.
તમારે અમને આલવાના છે.
હા, પણ તને ખબર જ નહીં પડતી.
શું પણ?
ધંધા છોકરું.
500 નોટ આલ ને ઓલિયા તું.
આ હાલ જઈને આયા 500 ની વિરમભાઈ નોટ આલી.
ઓલિયા, પૈસા
હાલ, પૈસા આલ.
આ લે બે 2 રૂપિયા આલ્યા.
પણ સન્ના પૈસા.
એટલે ગોગો
ગોગો આવ્યો છે ખાલી તમારા. કેવો ગોગો બતા?
નથી કઈ.
ભાગવાનો નહીં ગોગો.
પૈસા વસ્તુ છે.
એટલે પણ તમે શું લેવા આયા હો?
એટલે
અમે તો છોકરાને પૈસા લેવરાવા.
હોવે.
તમારા જેવા આવે નહીં એટલે.
સારું બારા.
2000 ભેગા કર્યા.
એટલે આ ગોગાના આણે
ગોગા વાળા એ લાકડી લઈ.
એટલે આ એક રૂપિયો ને સમુદ્ર હાલતા તો મારે.
એટલે અમે છે ને એને તમારે ક્યાં લેવાના છે?
હાલવાના નથી. પૈસા.
આમાં લેવા માંડ્યા છો.
હવે આ
લાવો 500 રૂપિયા.
કોઈ ખીચામાં કાંઈ કંકોડાય નથી.
તમે ગૂગલ પે રાખો, ગૂગલ પે કરી દે.
ઓલ્યા, હું શું કહું?
ગૂગલ પે એટલે શું ઈ ખબર નથી. લાવો.
ઓય, ના દે પૈસા હવે.
આમાં ના લેવાના.
એટલે લાવો ને થોડા વાપરવા.
ના લેવાના હોય આમાં.
એટલે થાળી નાખાય, એમાં હાથ નાખાય થાળી.
પણ પૈસા મારે વાપરવા જોઈએ.
ઓલો ખાઈ ગયો ગોગો.
ગોગો છે.
એટલે એ ગોગા હું નથી આવતો.
એટલે અડધી રાતે હોણામાં આવશે ગોગો, તું કેમ મળે ઘડીક થાય?
પકાઈ છે જો તાજી જો.
એટલે પણ નથી અડવાનો.
પૈસા તાર ઓય બેસ વાત કર.
પણ મારે આ પૈસા લેવા છે.
અલ્યા, ઓલ્યા પૈસા આલ્યા, લાકડી ભેગો પડતો કરી.
હા ભાઈ, તાર છોકરાને પૈસા આલવાના કે લેવાના?
લેવાના.
આલવાના કે લેવાના? છોકરાને રાજી કરીને પૈસા આલવાના.
ભાઈ, બેટા, અમન નહીં હાલતા, ના અમે લે લે કરે હે થાળીમાંથી.
ઉએ.
એટલે હમણાં
એટલે ઈ ભાંઠું નથી લેવાનું ને છોકરાને રાજી કરીને હજી કરવું હોય.
એટલે અહીંથી જતા રહો, એક ને હાલે જાઓ.
અલ્યા,
કેમ નહીં લેવાનો?
રૂપિયો ના મળે.
ના મળે.
પૈસા લીધા વગર નથી જવાનું.
ઓય, છોકરાને રાજી કરવાના છે.
પૈસા જુએ મારે.
પૈસા લાવો.
પણ તને શરમ આવે છે ને? આવડો બધો ગંઢો ઉઠીને આવ્યો હોય પૈસા લેવા.
પણ છોકરા ઉલાયો.
છોકરાને લેવરાવા આયા હુંડિયા.
છોકરા આવે પણ તું તો ના આવે ને.
કે પણ છોકરાને પૈસા કોઈ નતું હાલતું.
ઓય, વચ્ચે ઊભો રહી. પૈસા આલ.
નથી હાલવાના પૈસા.
કેમ નહીં હાલવાના એટલે?
લેવાના.
એમ તો હાલતા હશો.
રૂપિયા નાખવા પડે.
પણ કંધા કંધા તમે કેમ આયા? છોકરા બરોબર છે.
પણ અમારા નથી લેવાના પૈસા, છોકરાના લાવવાના છે.
પૈસા લેવા અમારે કોઈ નહીં લેવાનું.
ઓય.
એ લાવ તો હું લઈ
એટલે એમાં હાથ ના નાખાય, તને ખબર કેમ નહીં પડતી?
હાથ વચ્ચે ઉપર
હું તો પહોંચ્યું હાલવાનું નહીં હો.
વચ્ચે ઉપર તું.
હા, હોય તો ના હાલવું હોય ને તો બે. હા, બે. વાત કરું હું તમને. હવે હું શું કહું?
મને બેહવા દો, મને પગ કડે રાખો.
કે હા ભાઈ, આ છોકરાને તારે જી આલવું હોય હવે 5-10 રૂપિયા નાખીને રાજી
તું કે મને જ હવે.
રાજી કરી દે હવે.
તો અંદર હાથ કેમ નાખે છે છોકરાને?
એટલે આપણે મને વાપરવા હાલો ને.
જો 500 રૂપિયા નહીં લે ને તો ગોગો કાઢશે.
ઓય.
લે ને.
જો
આ ગોગો.
હું પજી લાગુ એને.
એટલે પગે લાગે, પૈસા માગે.
પજી લાગે. હા ભાઈ.
પૈસા માગે.
પૈસા ઈરે હાલે કે આપણે એની કને લેવાના હોય?
એટલે તમારે ગોગા મહારાજ લાવવાના, નારિયેળ કરવા.
ઓલા.
લાવો.
ઓલા
નારિયેળ કરવા.
ગોગો મહારાજ નાળિયો ખાય?
ખાય કેમ બધું ખાય.
કરવું પડે ને. ખાય.
એટલે તમારે લેવા ગોગા મહારાજ?
ગોગા મહારાજ ને.
ક્યાં કે ગોગા મહારાજ બતાડો ક્યાં
આર્યા ને આ નહીં દેખાતા.
ભાઈ આ તો પણ માટીના છે.
એટલે ભલે માટી પણ.
પણ ઈ તો તમારે પૈસા લેવા છે.
ઓરિજિનલ લઈને રખડવાના હોય અમારે.
તે કેદારનાથથી લાયા હી.
ઓય.
પણ ભલે કે દ્વારકાથી લાયા હોય.
ઓલા બાપા ગોગા મહારાજ તો છે ને.
હા.
હવે તું ડંપા કર્યા વગર હાલ ને 500 નો.
એટલે આ પણ પહોંચ્યું નહીં મારી જન તો એક.
તો બને જ નહીં. ના હોય તમારે ના બને.
તેલનો ડબ્બો લેતા, તેલનો ડબ્બો લઈ જાય છે અમે.
તેલનો ડબ્બો લાવો તો.
એ ભોંડા, તું કેમ આટલો આટલો લુખવાડ છે? છોકરાને રાજી કરીને પૈસા આલવા જીવનના ટંટો મિલ.
એ તેલનો ડબ્બો ભલે કાલતો આપણે
ના, તેલનો ડબ્બો લેતા દીવો કરવા તેલનો ડબ્બો લેતા જાય.
હા, લાવ, તેલનો ડબ્બો લેતા. તેલનો ડબ્બો સાલ છે.
એ તમે આ જ્યાંથી નવું નવું લઈને આવો છો.
અલ્યા
આ નવરાત્રી છે, આ નવરાત્રી છે એટલે નવું નવું આવે છે.
એટલે ઓલિયા પગ ને હક બધું ધરે જોઈ રહ્યું. હવે પૈસા આલ છોકરાને, કેટલા હજુ તો ઘણા ઘર ઘર ફરવાનું બાકી છે.
સના પૈસા?
એટલે ગોગાના.
તું તો ફોટા જબર પૂછ પૂછ
ગોગા તમે નવો નવો કે ગોગો લાવો છો?
નવો નવો નહીં, 4 વર્ષથી બચારા છોકરા ફરે છે.
કોઈ જાતનું ઉઘરાણું છે?
ઉઘરાણું નથી.
પૈસા નથી આવતું એટલે અમે આયા છે ભેગા મોટા.
હા.
હવે આ પૈસા નાખો, અમારે મોડું થાય છે.
હવે આ પૈસા આ પૈસા અમારે નહીં લેવાના, છોકરાને જ આલવાના છે.
એ તમે કામ ધંધો કરો, આ છોકરા ભલે ફરતા તમે ફરો.
અમે તો એમને પૈસા લેવડાવવા આયા.
એટલે નથી હાલવા.
એટલે ઓલિયા તું હાલ ને.
ઉભા રહો, એક મિનિટ બેહો, તમને હાલું.
પૈસા લેવા જાય રહ્યો.
હું પૈસા લેતા આવું.
હાલો હટાય તો.
ઉભા રહો, તમારા પૈસા કાઢું, ઉભા રહો. હા હારો.
આ દુહારો પગ ભગાયો.
અમને પૈસા હમણાં કાઢી નાખી.
ઢોલે રમી લાલા ઘડીક દીકરો.
પૂરા વગાડે.
બંધ કર, બંધ આ.
હવે ભાગ પાડો ભાગ. તો છે પૈસા.
પૈસા કના કને?
ક્યાં પૈસા વાળો?
પૈસા અરે.
હા રે તો પૈસા.
અહીં ભાગ ઓય, લાવો ભાગ પાડી આલું જો હું છોકરો બટી તમને.
ફોની તો અમાર કન પડી હો. એ હરખા પાડજી.
એ હરખા જ પાડું હું, એમને ના ખબર પડે.
5 10 ઘણા લઈ જઈએ આપણે.
એ તો તું કેવું ના પડે એમાં.
બીડિયાના.
આ પૈસા રહ્યા ને ભાઈ, 5 રૂપિયા છે, રાખો હવે. હાલે બટી, આ શું તારો આ પકડે, આ તારો. એ જ્યાં જેવું લો, હાલે તારો, અરે તારો લે. હા આ લે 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 બા, લે બા તું આ લે બા ને નહીં હાલવાનું.
લે બા નહીં હાલવાના.
હે બા, ચમ આટલા?
આપણે ભાગ તો
એટલે એટલા જ આવે અમારે, આ નહીં લેવાના કાળો ને બિયન.
2 રૂપિયા.
બે
આર્યા કોઈ આલ્યા નથી.
આ પાંચ નો દેખાતો નહીં.
એટલે બા બા 2 રૂપિયા હાલવાના, અમારે વધારે પૈસા આવે.
એટલે અમે રમ્યા કેવા?
હા રમે.
અમે ભલે પણ અમે ફર્યા ને સારી
આ પગ દુખેરા પગ જાનાર અમારા.
પણ થાળી લઈને
હાથ ને હાથ બધું ધરો જેરું અત્યારે તો.
અભળ, એ આ તો છોકરા તું અભળ, અમે આયા ને એટલે તમને પૈસા આલ્યા છે.
પગને હક.
એ ઓલા ઢોલવાળા ના
મને તો
આ ઢોલવાળાનો
લે ઢોલવાળા તને હાલો હાલો.
આ ઢોલવાળાના રેડી જાઓ ભાઈ ઘરે.
લે રૂપિયો મારા તરફથી લે.
હાલ દેજે કાળું.
તું એક આડાબાન યાદ કરીશ.
ઓય, આ કાળું ની યાદ કરજે કાલે.
એટલે આ તો પૈસા જ નહીં.
અલા 900 રૂપિયા.
એટલા જ આવે તમારા.
એ 900 તો અમારે ઓલે હાલવાના હે.
અને
ઓલે આશ્રમમાં.
ઓય.
ક્યાં આશ્રમમાં?
એ 900 તમે
અલા તો 4 રૂપિયા આલે, ફોલાઈ દે મારા બેટા.
અલ્યા 4 રૂપિયા વાળી હોંભળ, અમે હંગાત ના આવ્યા તો ઓલા ઓલા જેવા ધોળાયા તમને ઘરે યાદ નહીં એ પૈસા જ ના હાલો અલ્યા.
બધું લઈને નતા પડ્યા.
ઓય કાળું હે જાવ ઘરે આપણે તમે જાઓ હો ના ઘરે.
આ ડોહા ફોહલાવા આવતા રહ્યા, અમને ફોહલાઈને જતા રહ્યા.
જતા જાય ને.
આ મારી ચામુંડા.